માં જોડાયા બાદ HardikPatel લોકસભાની ચૂંટણી લડવા માંગે છે. આ મામલે HardikPatel હાઈકોર્ટમાં અરજી કરી છે, જે મામલે હાઈકોર્ટમાં આજે સુનાવણી હાથ ધરવામાં આવશે, જેમાં રાજ્ય સરકાર તરફથી કેટલાક પુરાવા પણ રજૂ કરવામાં આવી શકે છે. મહત્વનું છે કે HardikPatel લોકસભાની ચૂંટણી લડવા માટે વિસનગર કોર્ટનો સજાનો હુકમ મોકૂફ રાખવા માંગ કરી છે. રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ્સ એક્ટ પ્રમાણે જેલની સજા ભોગવી રહેલા વ્યક્તિને ચૂંટણી લડવામાં કાયદાકીય મુશ્કેલીનો સામનો કરવો પડે છે, ત્યારે HardikPatel કોઈ અવરોધ વિના લોકસભાની ચૂંટણી લડી શકે તે માટે હાઈકોર્ટમાં અરજી કરી છે. સંવાદદાતા દિવ્યા અમારી સાથે લાઈવ જોડાઈ છે. દિવ્યા, કેટલી મહત્વપૂર્ણ આજની સુનાવણી બની રહેશે, કારણ કે જ્યારથી HardikPatel કોંગ્રેસમાં જોડાયો છે ત્યારથી એ સતત પ્રયાસ થઈ રહ્યા છે કે કોઈને કોઈ રીતે કોર્ટનો હુકમ આવે અને લોકસભાની ચૂંટણી લડી શકે. આજની આ સુનાવણી છે, કયા આધાર, કયા સ્ટેન્ડ પર સુનાવણી થશે અને કેટલી મહત્વપૂર્ણ મનાઈ રહી છે?
જી, ખાસ કરીને જણાવી દઉં કે હાલ જ મળતી માહિતી મુજબ કહી શકાય કે હાઈકોર્ટમાં આજે સુનાવણી જે અત્યારે હાથ ધરાવવાની હતી તે શરૂઆત થઈ ચૂકી છે. સાથે જ કહી શકાય કે સરકાર તરફથી હાર્દિક સામે જે પુરાવા છે તે વધુ રજૂ કરવા માટેની થોડા વધુ સમયની જે માંગ કરી છે, ત્યારે હાર્દિકના વકીલે જે ગત સુનાવણીમાં જે પ્રકારનો વિરોધ કર્યો હતો ત્યારે આજે પણ હાઈકોર્ટમાં હાર્દિકના વકીલ દ્વારા જે અત્યારે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. અવારનવાર કોર્ટ પાસે સરકાર તરફથી સમયની માંગ કરવામાં આવે છે. એક એક દિવસ તેમની માટે, હાર્દિક માટે ખૂબ મહત્વનો છે. શા માટે કોર્ટ તેમને સમયની પરવાનગી આપી રહી છે તેવો દાવો પણ હાર્દિકના વકીલ રફીક લોખંડવાલા દ્વારા જે હાઈકોર્ટમાં અત્યારે કરવામાં આવ્યો છે. કોર્ટે પણ સરકારને આ વખતે ફટકાર લગાવી છે. કોર્ટે પણ આજે સરકારને ઉધડો લેતા જણાવ્યું છે કે વારંવાર ટુકડે ટુકડે તમને જવાબ રજૂ કરવા માટે કોર્ટ સમય ન આપે, બને ત્યાં સુધી જલ્દીમાં જલ્દી તકે સુનાવણી હાથ ધરવામાં આવે. આથી કહી શકાય કે અત્યારે જે ગુજરાત હાઈકોર્ટમાં જે સુનાવણી હાથ ધરાઈ હતી તે આજે બપોરે 2:30 વાગે હાઈકોર્ટમાં આજે હાથ ધરાવવાની છે. સાથે જસ્ટિસ એયુ ઉરેજી દ્વારા જે કહેવામાં આવ્યું છે કે બપોરે જે સરકાર તરફથી જે હાર્દિક સામેના જે પુરાવા છે તે રજૂ કરવામાં આવે, એફિડેવિટ જે રજૂ કરવામાં આવી છે, કેવા પ્રકારના જે દાવા છે તે તમામે તમામ મામલે આખી રજૂઆત વકીલ તરફથી તાત્કાલિક ધોરણે કરવામાં આવે, કારણ કે ગઈ વખત ગત સુનાવણીમાં પણ સરકાર તરફથી જવાબ રજૂ કરવા માટેની હાર્દિક સામેની માંગ કરવામાં આવી હતી. હાર્દિકના વકીલ દ્વારા ત્યારે પણ વિરોધ કરવામાં આવ્યો હતો. આજે એકવાર ફરી હાર્દિકના વકીલ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. સરકાર તરફથી જે પ્રકારે રજૂઆતો કરવામાં આવી રહી છે, સમયની કોર્ટ પાસે જે માંગ કરવામાં આવી રહી છે તેને લઈને હાર્દિકે પણ નારાજગી વ્યક્ત કરી હતી અને તે સમયે HardikPatel દ્વારા ટ્વિટર ઉપર ટ્વીટ કરીને પણ સરકાર તેની પાસે બેવડી નીતિ રમી રહી છે તેવો એક દાવો પણ ટ્વિટરમાં કરવામાં આવ્યો હતો. અત્યારે જે હાથ ધરાયેલી જે સુનાવણી છે તે 2:30 વાગે પણ સુનાવણી શરૂ થશે કોર્ટમાં. હાલ તાજેતરનો જેટલા કહી શકાય કે થોડોક સમય કોર્ટમાં આપેલો છે. જસ્ટિસ એ ઉરેજી દ્વારા જે સરકારને પણ જવાબ રજૂ કરવા માટે 2:30 વાગ્યા સુધીનો સમય આપ્યો છે. સાથે જ કહી શકાય કે જસ્ટિસ દ્વારા પણ સરકારનો આજે કોર્ટમાં ઉધડો લેવામાં આવ્યો છે. અવારનવાર સમયની માંગ કરવી તે યોગ્ય નથી તેવું કોર્ટે પણ ટીકા કરી છે. મહત્વનું છે કે અવારનવાર જે સરકાર તરફથી જે સમયની માંગ કરવામાં આવે છે, આખરે હાર્દિકના વકીલે આજે કોર્ટમાં સુનાવણી શરૂ થઈ ત્યારે જ વિરોધ કર્યો હતો અને વિરોધના પગલે કોર્ટે 2:30 વાગે સુનાવણી જે હાર્દિકની લોકસભાના ઇલેક્શનને લઈને જે થવાની છે તે સરકાર તરફથી સોગંદનામું રજૂ કરવામાં આવશે. જી.
બિલકુલ દિવ્યા, ધન્યવાદ. અપડેટ લેતા રહીશું આપની પાસેથી.